જય લીરભાઈ, જય સોનબાઈ. નવા વિડીયો સાથે નવી જગ્યાએ જવા માટે આવેગા. અને આ બધા, હા હા, જવા દે. જો આમાં આને ભરવાનું કામ હાલે ગાડી. હું આમાં હાંધો કરતો તો જા આમાં આને આ બધો હાંધો કરે, બધું કમ્પ્લીટ કર્યું તો ગાડીઓ ભરીએ. ને આ જોવો હોય તો બે રાજુભાઈ ને અમારે. હા ભાઈ, આય આય, વાહ વાહ વાહ, આય ફરજો. કાનાનું સુર ને બદલે જાય હો. આડો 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 જવા દ્યો, આડો જવા દ્યો, આવે જાય આડો આડો, ઇંગલ કાઢીને જવા દ્યો. આણી કેવું પડે, કાયમ આપણે ફિટ કરીએ ને અમે તો ઈ આ આ ભાઈ અને આ ભાઈ અમારા ભેગા નતા આવવાના. એ બાબત હું કઈ કહેવા નથી માંગતો, બરોબર?
રાજી છે કે
એકાદી કટારીને થવા દ્યો તો
અમે આજ બહુ ખુશ છે.
કાંઈ અમીને તો આવતા એવા સારું.
હમ
હમ પછી આપણે કાલે આ ભાઈ ભેગો આપણે એડ થઈ જાય. આ એ એકવાર કહી દે તો ઓલું ભાઈ આપણું ડાયલોગ.
ખણખણ ઉસ્તાદ.
હા, અહીં ઓલાથી ખુમારીથી કહેવાનું હોય.
હરખું બોલ.
ના ના, કુમારીથી મારે નથી કેવું.
કાકા મેરના દીકરા હતા આ જાવ દે.
કે દે કે દે એકવાર, નકર કાનો કાનો આગળ ભજન ગાય છે.
કાને ગયો ને મારે હાકલ તો.
આ કટારી કોઈના કહેવામાં નથી જે જુગતા કરીને તો
હા બરોબર.
વાહ વાહ, હીટર હોતા મળ્યા જો, એનું હીટર આજ હાલે હતા ખરી ને.
એ આજે જરાક ઓલો વાન માંદો છે પણ કે
તો અમે જઈએ બખલે, આ ત્રણ જણા જાય ભાણવડ. કાલે આપણી નહીં મળે હગીએ કના.
બરોબર, કાલે મળીશું આપણે, કઈ વાંધો નહીં.
રો રોતો નહીં તું.
મળશું મળાની મેળી.
એક કટારી થવા દે તો.
આગળ બોલતો હતો સામે વીખે નહીં હવે સેટિંગ ન
પાછી જાવ.
હા, એક પાછી થવા દે, એક એક
એમ ન આવે પણ કી કડે કેમ બોલ્યો તો
હવે પાછી બોલ ને એક કર.
આવે જાય ને સેટિંગ કામ નું આવે.
કામ કરું કામ
ગોબો ઉપાડો કામ.
ગોબો એ નો ઉપડે મામા ઉપડે તો ગોબો
ગોબા ઉપાડે હીટર ના ને હવે અમે નીકળી જઈએ. ગોબા ગોબા.
નો એટલે ગોબો ગોબો.
હાલો તો એવું તમે તમારા રસ્તે, અમે અમારા રસ્તે. કેમ પણ કાના બાપુ આપણે
હા જુઓ.
હાલો હાલો હાલો, ચડાવી દઉં કે?
હા સળાવ દે ને. હું કામ ડોહો ડોહો માણસ રહ્યો.
હાલો આવજો, જાઓ જાઓ, તમારે ન હોય આમ સેટ હાથ ને.
હા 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 હા, જાણી જો. હા હા હા,
હા હાલો,
હવે આપણે રાતે મળ્યા બરોબર. ગાડી આપણે ખાલી કરવાની છે, તમે વેલા વેલા તમારે.
તમે જે હાંકવામાં વધારે ધ્યાન રાખજો.
હા,
ઓલા જે ઠપકાર મારજો હુવે નળી.
એક કટારી થવા દે તો ભાગી જઈએ.
હું ન હોવા ડીઝલ બરો ઝડપ કરજો.
આ કટારી કોઈના કહેવામાં નથી જ્યાં જુગતા કરીને જો, જુગતા કરીને જો.
હા બાપુ,
હા, લેવ જવા દે. એ વાગલી ઘેરથી નીકળે ગા.
રામભાઈ હે, પછી રાજુભાઈ આપણા કાયમના પાર્ટનર.
રાજુભાઈ સંગાતે. હા,
જો કે અમારા એ ઓલું આવે જોજે
એ ભાઈ, એ ભાઈ, એ
આગળ ભાઈ એક્સિડન્ટ થાય જો આ ઉસો હાથને કરતો ગયો.
અમે કાલે નહીં ભેગા થયા હજીએ, અલગ અલગ થઈ ગયા.
કાલે અમે જઈએ કચ્છ, એટલે કાલે અમે આઈસર લઈને જવાના હે. એટલે કાલે પ્રોગ્રામ બે જ છે, પણ આ અમાર ભેગો નહીં હોય. એ આપણે પછી આમાં થોડુંક આગા પાછું થઈ જતું હોય કારક કારક.
આગા
અને આ પંખો એવો હરખો નડે, હા મસ્તીનો નડે, માથું રહેતું જ
એ અમને ન નડે ને, ન નડે ને મારે ભાઈ જવું છો સાહેબ.
એ આગળ હેઠો થઈ જાય. મેં બે ફેર કર્યું તો જે નાખીએ આગળ આગળ દેખાણા.
ન ના ના,
મંદિર પી ગયા. હીરભાઈ જયસુનભાઈ મેર ભૂટકે ગા વાહે લીએ ગાડી.
લે લે વાહે જરી કે આગળ લે લે.
આ બખલે પૂગે આવ્યા ને રાબેતા મુજબ સાવન ગોઠવવાનું કામ હાલે ને વૈશમાં આવ્યો સા ના ભાઈ.
આજ મેરે યાર કી શાદી હે, જોવા દે.
હા, આજનું કંઈક આવું ગ્રાઉન્ડ હે અને આ અમી હે. અટાણે તો બધાય કામમાં હે.
ફૂલ કામ ફૂલ બાકાજી
બાકાજી કી
ફૂલ દાદા.
એ તો આ બધું રેડી કરીને બેઠા અને ટાઈટ કી હે
ઓહો ગજબ જોતા હીટર ને હાલે એમાં.
હીટર ને સથવારે અમે બેઠા. આ ફાકી બનાવે ને આ અમારું કંઈક સેટઅપ હે આવું.
ભાઈ બેન સંતરું ભાઈ
એ ભાઈબંધ સંતરું તો લાવ. એ ભાઈબંધ ઓય સંતરું તો લાવ, એક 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 શીર તો લાવ. આવે હો ભાઈબંધ, ઈ દાતાર હે. સંતરાનો મેળ કર્યો જો ભાઈબંધ રાત. વાહ વાહ વાહ, એક જ જોઈએ ભાઈ,
અડધું લેતો જા.
પાછું લેતો જા. હા, આ સંતરું આપણે મેળ મેળ કરી લીધો કે પણ.
અમે ફાકીને મેળે હે.
વાહ વાહ વાહ, આખો માગા તો તો નહીં દે નહીં.
આખો એક સીરી હલવે લેવાનું હે તને
એ તો બેન અડધું જ ગોતો ભાઈ, આપણે હોય તો ના પાડી દઈએ. જોવો આ સંતરાની મોજ.
ભાઈ ને સરકારી વગાડવા.
તો કી હે રમભાઈ?
મોજે મોજ, રોજે રોજ.
હે આપણી કાયમ મોજ જ. કાલે કાલુનો મારો સાથી છે યાર, આઈસર હાકી આવી છે. જો કે હું હાકી આવી પણ થોડું થોડું મને પછી આરે થતું હોય પછી રામભાઈ ને આ રેડી કરીને બેઠા ને અમારા સિંગર આવ્યા.
કેમ રાજુભાઈ?
ઓહો,
જય માતાજી.
અરે પણ એ માલો.
આ લીલુબેન કેસવાલા.
ટાઈટ છે, ટાઈટ.
ના ના હીટર હે આજ આર્યું જો આ હાલે.
સુધીરભાઈ, જય માતાજી.
અરે અરે જય માતાજી ભાઈ, ઓળખો ને મને.
હા, એલકે ના ભત્રીજા.
હું એમ જરાક રામ રામ લેલા. આ ખાવાનો માન માન મેળ થયો આડે વારે.
આ બધા કોદા હોય.
આ ભરતો પ્યાલો ને જતો.
ડબલ સાંધા, ડબલ સાંધા કે ડબલ સાંધા.
આ રાજ્ય એ આમાં તો ફાઈવ એક્સ નો તો ઓલું જ ખરાબ હે, હાલત ખરાબ હે. હા હા દેખા દઉં.
મારે વાંધો શું છે આવે ગઈ હતી.
હું આપણે સમસી ભેગી લઈને આવ્યો, ઘેરથી લઈને આવ્યો. આણી કામ કેવાય?
રાઈતા રાઈતા
મરચા કેવાય, મરચા. આ જોતા દે હતી.
અને કાં કહે આદિત્ય નાનો ભાઈ.
માલ દે, આદિત્યાણાનો માલ દે. જોતા બધા ખાવામાં જ જાય હો.
ભરતો પ્યાલો.
એ ભરતો પ્યાલો. આ હાલો પાડો. ઈ નહીં મુકા હું લોગમાં. માલદેભાઈ છે ભાઈ, માલદેભાઈ કેવા ભાઈ ઓડેદરા. હું ભૂલે જાય આમાં સર ને એમને. હા, નકલંક ફિલ્મના એકાદા ઓનર, એ સોરી એકલો તા ઓનર.
તું ચાલુ જ કર દે.
આ ઇનિયરના સથવારે.
ખૂબ ખૂબ આભાર તમારો એલકે સાઉન્ડ પારાવાળા.
વાહ વાહ વાહ, જય હો.
તાર રીતના કી ફિટ કરવું કરી લેજો.
હા હા, એવું કરી લે. આણી
હા ઈણી આકોર આકોરા. આ આ જો આ. હા વધારવું ઘટાડવું હોય મને કીજો.
આ નાખે દે તો વાલા.
આ ગમે ત્યાં હાલે.
અરે વિકી
તો ચાલુ કરવાની તૈયારી છે. અમે ટાઈટ ને સથવારે બેઠા. આ હીટર હે, એ કારુક નું હાલે. વાહ માલદે વાહ, તી પહેલી વાર કઈ સારું કામ કર્યું. હા આ ખાવું કરું નાખ્યું એમ. જો એક રાઉન્ડ માંથી પરવારે ગા.
બસ
યસ, ટાઈટ ચડી છે, ટાઈટ.
માઇકોન કેમ બંધ થતા હતા?
ટાઈટ વધવામાં છે,
ટાઈટ વધવામાં છે.
નો કઈ ટાઈટ પાસે નો આવે, હીટર હાલતું હોય ને.
પબ્લિક જવામાં ને
હા મોહિત નામ નથી.
અમે જવામાં હે પણ પબ્લિક જવામાં સમજતી ને
અને એનો એ વાત મેં તેણે ખૂબ
વાહ વાહ વાહ,
એનો વાંક ને
પૈસા દીધા હમણાં, એટલે
હા
બરાબર છે. અમે
મારો
થોડાક વસૂલ કરે ને.
દીધા, અમે પૈસા લીધા તો અમારે કામ દેવું પડે, એમાં છૂટકો ને
લખણ ખોટો આમાં કઈ ને લગભગ યોગો કામ.
વાહ વાહ વાહ.
થાવ વગર છૂટકે.
અને માઇકો આજ ચાલુ રાઉન્ડમાં ત્રણ ચાર વાર બંધ થયા.
ચાર મારું તો ચાર કે પાંચ વાર બંધ થયું માઈક, ચાર પાંચ વાર.
અને એ વાતમાં મજા આવી
ઈ જો આ
આપણે ભૂલ હતી કે
અરે એમાં ફ્રીક્વન્સી કટ થાય ને એટલે કોડલેસ બંધ થઈ જાય.
મારું આ ત્રણ કે ચાર વાર ગીત કપાણું, હું કઈ ભૂંડી લાગી હાજીવી કે વાત જવા દો.
ઓહો, એ બાબત સોરી,
અને એ વાતનો આનંદ આવ્યો,
આને આનંદ આવ્યો મને, હાવ ભૂંડી લાગી હું આજ.
એ એ એ બાબત સોરી, પણ ટેકનિકલ વસ્તુ હે.
બહુ મજા આવી, ખરેખર બહુ મજા આવી યાર.
ખરેખર ભારી મજા આવી આજ.
પાસે વાળા સિંગર નું ગીત ખરાબ જાય ને તો જે આનંદ આવે યાર.
હા, આને જો બહુ આનંદ આવે. મારું આજ ખરાબ ગયું પણ કઈ વાંધો નહીં, સમય સમયની વાત છે.
ના ના ખરાબ એવું કઈ નથી ગયું, એવું કઈ ખરાબ નથી ગયું.
કારક તમારું બંધ થઈ જાય ત્યારે મને મજા આવી જાય.
મારું બંધ ન થાય
તે થે જ ગોતું ઈણી સેલ પૂરા થઈ ગયા હતા.
એનું એક એનું એક વાર થયું હતું.
પણ મને એના ત્યાં કીધું ને મારું ધ્યાન પડે ગયું.
એવું છે બધું.
આમાં માઇકું હે ને, આ જરીક ફ્રીક્વન્સી મૂકી દઈએ. હા,
અમારને પાડો આવે ને કાકોડા.
માલદેભાઈ,
એ તે ભાઈ કીધું.
આ એક અમારે હે ને એવું આને ફોન કરી લેવાનો માલદે ની, ગમે ત્યાં હોય ને એટલે અમારે એક ટેબલ એના સારું એક્સ્ટ્રા રાખવું પડે. જો આ ડ્રોન મૂક્યું, આ હેઠ હે ને હેઠ બે, જો એક આ ઠેલો હે, હજી હું તમને દેખાડે, જો એક વાં હે, પછી હજી એક આકોરાય હે.
આ ઠેલો મારો હે.
આ ટેબલ આખામાં એની કેમેરાના ડ્રોન બધું મૂકી દીધું. હવે એ ટેબલ તો ઈ જ રોકે ગયો, એટલે એવું હે ને એ હોય ને એટલે ફોન કરી લેવો અમારે. એક ટેબલ એને સારું સ્પેશિયલ કહી દેવું કે નહીં. રાજભાઈ, તમે ક્યાં આજ કઈ નથી બોલતા?
અમને ટાઈટ લાગી ગઈ અંદરથી, દિલથી
હીટરનું કામકાજ
આ રહ્યું આ હીટર, હીટર હાલે ને તમને ટાઈટ લાગે.
અંદરથી. એ તો આડો આવે છે ને તને, એટલે મને અહીંયા નથી ફ્રીક્વન્સી આપતું.
ઓહો હો, તો બે રાઉન્ડ પૂરા કરીને બે ગયા ને મારો મામો આજ જાજા ટાઈમ પછી મને ભેગા થયા.
હા, મામો એનો આવ્યો લીલુ કેસવાલા, ઉભો લીલુ કેસવાલા, પ્રતાપ રાણાવાયા અને sudhir lk.
મારો દીકરો, આ મારો દીકરો.
મારી મારી વાડીને અડે પ્રોગ્રામ કરવા આવ્યા ને મારી વાડીએ આવ્યા નથી.
મેં ફોન કર્યો તો
ખોટી વાત છે, ખોટી વાત. હાલો, ખોટી વાત છે. આ વાત હાવ ખોટી છે ભાઈ.
મેં ફોન કર્યો તો બરોબર, થોડું થોડું ક્યાંય સાંભળે લેવાય, હાલ્યા રાખે.
આ પ્રોગ્રામ પૂરો, સાંજીનો પ્રોગ્રામ હતો ને.
સાંજી ઉતી જાણી. હા.
ઓહો, એ પૂરું થયું. આ માલો બાંધવાની વાતો કરે. એ મલ્લે
એ માલા
એ કે દુમણી નહીં પૂગે, પૂગે કામ નો.
માલો તું એક
એ કે દુમણી નહીં પૂગે, આગળ બે સેડાનો શોટ દીધો એટલે પૂગે કામ નો હોગે.
શોટમાં તો પૂગે જ જા ને.
તો તો એને પૂગવાની વાત કરી.
હાથો હાથ નો પૂગે, નો પૂગે.
હા તો આજે હું પૂગે જા, પૂગે જા. મારે અટાણે સાઉન્ડ ભરવાનો છે ને, એકચ્યુઅલીમાં મામલો મેદાને હે માલાભાઈ. તે કેમેરો હોકેલ લીધો. સામાન ભરવામાં છે અમે કે નહીં રામભાઈ? આપણો ભાઈબંધ, એ ભાઈબંધ, હાલે હાલે હાલે, કામ નામ તારું?
ભરવામાં લોડિંગ લોડિંગ
આ ગજબ રેમો કુતરો ન તું જોતો તો રમતો તો.
હા, આવ્યો તમારે. હાલો માલ તો વિડિયો આવ્યો છે.
હાલો તો એવા ભર નાખીએ એટલે રહ્યા પાછું હે ને જો ખાવા આવે કે આવી ગયા ને સથવારે ને મેરુ ને આ રાજુભાઈ ને
એ તો હું તમને દે ભાઈ હું ગયો નતો.
વિકી. હા ભાઈ ને વિકી ઈ કોણ હે?
વિકી મઢવડિયા
દહીં ક્યાંથી લઈ આવ્યો?
આ બધું અહીંયા જ પડ્યું, તમને કઈ દેખાય?
હું ખાવે.
અમે દહીં ખાઈ ઈ નથી દેખતા.
હું સેવ લઈ આવ્યો ને મેરું આ બધું લઈ આવ્યો ભાઈ, એટલું હેર.
અમે એક ભર દે ને.
મને કહે કે સેવ ખાવી તો હું સેવ લઈ આવ્યો.
હજી નીકળી ગયા છે ઘરે જવા. ટાઈટ લાગે, ઓઢીને બેઠા આવ્યા રામભાઈ ને આ રાજુભાઈ ને પૂગવા જ આવ્યા.
એ મોજ મારે એવું મોજ મારે.
આ ચાર વાગ્યા બરોબર. આ ઘેરે જે પૂગ્યું તો અડધી કલાક થઈ જાય, સાડા ચાર થઈ જાય.
ઓ
આથી વાળી લ્યો ભાઈ ખાલી સાઈડ.
હાલો વાર લેતી.
ઘેર પૂગી આવ્યા ને એવું કામ એક જ રહ્યું હોવાનું, તો એવું ફૂલ થાકમાં હે. અને અમે ઉઠે ને કાલે નીકળવાના, ટૂંકમાં આજે જ નીકળવાના હે કચ્છમાં. તો જય લીરભાઈ, જય સોનબાઈ, મળીએ આગળના વિડીયોમાં. ત્યાં લગણ બાય બાય.